રાજકોટના યુવાને દિલ્હીના મુખ્યમંત્રીને જાહેરમાં ફડાકો ઝીકી દેતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. યુવાનને દિલ્હી પોલીસે તાત્કાલિક પકડી પાડી ધરપકડ કરી હતી, પરંતુ આ યુવાન રાજકોટથી દિલ્હીના મુખ્યમંત્રીને લાફો મારવા માટે કેમ ગયો તેના કારણો જાણવા સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. ત્યારે યુવાનના માતાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કારણોની સ્પષ્ટતા કરી છે. વિગતે વાત કરીએ તે પહેલા આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લો અને સ્વમાન સાથે જોડાઈ જાઓ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને જનસુનાવણીના કાર્યક્રમ દરમિયાન ફડાકો ઝીંકી દેનાર વ્યક્તિના સમાચાર વાયુ વેગે ફેલાયા હતા. આ સમાચાર બાદ તુરંત સમાચાર આવ્યા કે દિલ્હી પોલીસે પકડેલો આ યુવાન રાજકોટનો વતની છે અને દિલ્હી પહોંચ્યો હતો, જેના લીધે સૌ કોઈ વિચારવા લાગ્યા કે રાજકોટના યુવાનને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા સાથે શું વાંધો હોઈ શકે કે ત્યાં જઈ હુમલો કરવો પડ્યો. પરંતુ વાત ત્યારે સામે આવી જ્યારે આ હુમલો કરનાર યુવાન રાજેશ સાકરિયા, કે જેઓ રાજકોટના કોઠારિયા વિસ્તારમાં રહે છે, તેના માતા માધ્યમોની સામે આવ્યા. રાજેશ સાકરિયાના માતાનું કહેવું છે કે તેમનો પુત્ર અબોલ પશુઓનો પ્રેમી છે અને તેને દિલ્હીમાં રખડતા શ્વાનના સમાચાર વાંચ્યા ત્યારથી જ ઘરમાં ધમપછાડા શરૂ કરી દીધા હતા. તે પોતાના પરિવાર કરતાં પણ વધારે અબોલ પશુઓ માટે વિચારે છે અને પશુઓનું દવાખાનું બનાવવાનું સપનું ધરાવે છે. સાથે જ માતાએ જણાવ્યું કે રાજેશ સાકરિયા ઉજ્જૈનનું કહી દિલ્હી સુધી પહોંચી ગયો છે. તેના માતાએ શું કહ્યું પુત્ર રાજેશ મામલે જુઓ.
છે રાજેશ ક્યારે ક્યારે દિલ્હી ગયો હતો અને શું કહીને ગયા હતા?
હા, ઈ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે હું મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા. આમાં વિડીયો આવ્યો હતો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે.
તમારો દીકરો શું કરે છે? ધંધો શું કરે છે?
રિક્ષા હલાવે છે.
કેટલા દીકરા છે?
બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા રિક્ષા.
બેન, અત્યારે તમારા દીકરાએ મુખ્યમંત્રીને ફડાકો માર્યો છે.
હા,
મુખ્યમંત્રીને ફડાકો માર્યો છે, તો આવું શું કહેશો તમે?
એ
આવું કેમ એમને કર્યું છે?
એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને કરી વાત મારી દીધી. હું 15 દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. હા, તો જો આમાં મારે
દવા ચાલુ છે બેન? દવા ચાલુ?
દવા ચાલુ નથી, આમ કાયમી નો અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કેદું ના કહીશી એને.
આ ટીવીમાં એને કૂતરાનું જોયું હતું તો ઘરમાં કઈ એનું વર્તન ફરી ગયું હતું? શું
હા, આ શેતીમાં માંડ્યો ઢીકા મારવા, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને.
એને પશુથી પ્રેમ હતો?
હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કઈ ખબર નહીં.
સમજ્યા? બાયરી છોકરાને એને મોટા નથી કર્યા, અમે હતા પેટ ભરી છીએ.
ઘરમાં બધાને મારતા?
હા, બધાને મારે, એનું એવું કાંઈ નહીં, બાયરીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને જ મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું.
અત્યારે હવે આ ઘટના વિશે શું કહેશો? મુખ્યમંત્રી ફડાકો મારી દીધો છે.
હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે? પહેલેથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં 10 વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં 5-6 વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવો હતો. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવું છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો, એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપણે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.
અગત્યની વાત છે કે દિલ્હીમાં રખડતા શ્વાનના કારણે લોકોમાં રેબીસ કે હડકવા ફેલાવાની ભીતિ પેદા થઈ ગઈ હતી અને લોકોની ખૂબ જ ફરિયાદો આવી રહી હતી કે રખડતા શ્વાનના કારણે તેઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. આવી ઘણી બધી દલીલો અને રજૂઆતોનો મામલો છેક દેશની સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, જ્યાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચમાં ચુકાદો આપવામાં આવ્યો કે દિલ્હી સરકાર, એમસીડી, એનડીએમસી રખડતા શ્વાન માટે 8 સપ્તાહમાં શેલ્ટર હોમ બનાવે અને તેમાં પૂરતા સ્ટાફ સાથે નસબંધી અને રસીકરણની સુવિધા ઊભી કરે. સાથે જ કોર્ટે આ શેલ્ટર્સમાં સીસીટીવી કેમેરા રાખવા માટે પણ કડક સૂચના આપી હતી, જેથી ફરીથી શ્વાનને રસ્તા પર ન છોડી શકાય. આ ચુકાદાના પગલે દિલ્હી, નોઈડા અને ગાઝિયાબાદ તેમજ ગુરુગ્રામના રહીશોમાંના કેટલાય રહીશો ખુશ થયા હતા કે હાશ, હવે રખડતા શ્વાનના ત્રાસથી મુક્તિ મળશે. પરંતુ બીજી તરફ શ્વાન પ્રેમીઓ હતા જેઓ આ ચુકાદાથી નાખુશ હતા, જેના કારણે એક ડોગ રાઇટ એક્ટિવિસ્ટે કોર્ટમાંથી સ્ટે ઓર્ડર મેળવી લીધો હતો અને તેના કારણે કામ બંધ કરી દેવાની ફરજ પડી હતી. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ જેબી પારડીવાલાએ સ્પષ્ટ શબ્દોમાં ટિપ્પણી કરી હતી કે શું આ એક્ટિવિસ્ટો રેબીઝથી મૃત્યુ પામતા લોકોને પરત લાવી શકશે ખરા? આમ આ મુદ્દે વિવાદ પણ શરૂ થયો હતો અને માનવામાં આવે છે કે આ નિર્ણયથી જ રાજકોટનો યુવાન રાજેશ સાકરિયા પણ નાખુશ હતો અને તેના કારણે તે દિલ્હી જઈ દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો કરી બેઠો છે. જોઈએ હવે આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે, શું સમાચાર આવે છે. હાલ તો આ સમાચાર વાયુવેગે પ્રસરી રહ્યા છે અને અનેક ચર્ચાઓ અને તર્ક વિતર્કો શરૂ થઈ ગયા છે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચાર જોવા માટે જોતા રહો આપનું સ્વમાન. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.